જય જવાર જય ભીમ આજે સ્વાભિમાન સંમેલનમાં મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય નેતાગણ પોલીસ પ્રશાસનની ની તાનાશાહી સામે પણ આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું સેવા જોહાર કરું છું અહીંયા આવીને ખબર પડે કે પોલીસ પ્રશાસન અહીંથી સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી શકવાના અવાજ સંવિધાન નો છે અવાજ બાબા સાહેબ નો છે એને ક્યારે તમે દબાવી નથી શકવાના સાથીઓ આપણે સંવિધાનમાં માં માનનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માં માનનારા લોકો છે સરકારો સરકારોને આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માંગીએ જે દિવસે આ બાબા સાહેબ માનનારો સમાજ સંવિધાન સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની લડાઈ છે ને આવનારા દિવસોમાં સરકારને પણ કહે છે આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડાઈ તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેન ને બચાવવા માટે હવા મારે છે હવા મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાયફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડીનનો રે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા તાઇફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ ને એને પણ ઓળખી લેવું પડશે કબરબાઈ ડિન્ડોર ને કહીએ છે નેહા કુમારી તો અમે છોડવાના નથી તમારામાં પાણી હોય આ વિસ્તારોમાં શિક્ષકો નથી એ શિક્ષકો મૂકો તમારામાં પાણી હોય તમારી સરકારમાં પાણી હોય શાળા બનાવો આ વિસ્તારમાં સિંચાઈના પાણી નથી એ કરો અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે દે બહિષ્કાર કરીશું ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી દલિત વંચિત ગરીબ આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે

સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ છીએ ફરી પણ સરકાર નહીં જાગશે આ નેહા કુમારી સામે ખાતાકીય તપાસ નહીં કરશે એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો જીગ્નેશભાઈ ને હું કેમ છું આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો હજારોની સંખ્યામાં ત્યાં એન્ટ્રી કરીશું એને સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે માત્ર મહીસાગર જિલ્લો નહીં આવનારા દિવસોમાં અંબાજીથી અંબાજી થી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો તો શું એના જેવા જેટલા પણ હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ જય જોહાર જય ભીમ જય આદિવાસી